અચ્છા, આ ટેન્ડર છે જે બસો કરોડ ઉપરનું ટેન્ડર છે, આમાં કોનો કોનો ભાગ છે? ખરેખર અધિકારીઓ આની અંદર ફૂટેલા છે, મોટા નેતાઓ આમાં ફૂટેલા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે કે કે નેતાઓને ઉપરથી કહેવામાં આવ્યું છે કે આંખ આડા કાન કરીને કાંઈ વાત સાંભળવી નહીં કોઈની, કે પછી ખિસ્સા ભરી રહ્યા છે? જામનગરની જનતાને જવાબ આપો, એક પત્રકાર પરિષદ કરો અને આના માટે જામનગરના સાંસદે પત્રકાર પરિષદ કરવી જોઈએ.
ખાણ ખનીજમાંથી જે પરમિશન મળેલી છે, રાજહંસ એન્ટરપ્રાઇઝ છે, નિર્મલ છે, કોને કોને પરમિશન મળેલી નથી એનો લેટર છે, કેટલી પરમિશન મળેલી છે એ પણ આમાં છે.
હમ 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 ઓકે ઓકે
આ રાજહંસ એન્ટરપ્રાઇઝનું બિલ છે, જે એમાં આપણે જોયું કે દસ હજારની મંજૂરી મળેલી છે, એની સામે પચાસ હજાર ટન ઉપરનો માલ આપેલો છે વિધાઉટ રોયલ્ટી, અઠાવન લાખનું બિલ છે.
ઓકે હમ ઓકે અચ્છા, અને અઠાવન લાખનું બિલ છે. ઓકે. નમસ્કાર મિત્રો, હું સંજય આહિર, SANATAN SATYA સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. SANATAN SATYA સમાચારે હંમેશા એવા લોકોના મુદ્દા લીધા છે કે જેઓને કોઈ તકલીફ થઈ છે, કોઈ પીડા થઈ છે અને પીડામાંથી ઘણા બધા ભ્રષ્ટાચારો SANATAN SATYA સમાચારે થોડા જ સમયમાં ઉજાગર કર્યા છે. આજે જે વાત કરી રહ્યો છું એ જામનગરની વાત છે અને જામનગરની એવી વાત છે કે જામનગરના નેતાઓ તો ઉદ્ઘાટનોમાં વ્યસ્ત છે, જામનગરના નેતાઓને ખ્યાલ નથી કે ક્યાં કઈ રીતે કોણ ભ્રષ્ટાચાર કરી રહ્યું છે, અથવા તો જામનગરના નેતાઓને ખ્યાલ હોવા છતાં, એમને બધી જ માહિતી હોવા છતાં એ ભ્રષ્ટાચાર થવા દેતા હોય છે. આવા ઘણા બધા મુદ્દાઓ છે, જેમાંનો આજે હું એક મુદ્દો જે WHO જામનગરમાં લાખાબાવળમાં બની રહ્યું છે, જે પ્રોજેક્ટ થઈ રહ્યો છે, એ પ્રોજેક્ટમાં કઈ રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે અને કઈ રીતે એમ એ ભ્રષ્ટાચારના એ કંપનીઓ પર આક્ષેપ લાગી રહ્યા છે, એ વિષય પર વાત કરવાનો છે. જે આક્ષેપ કરનાર છે એ મારી સાથે બેઠા છે, તેમનું નામ છે ધવલભાઈ પરમાર. ધવલભાઈ પરમારનો હું તમને પહેલા પરિચય આપી દઉં કે ધવલભાઈ પરમાર જે WHO company છે, જેમાં જીટીસીએમ પરમનન્ટ કેમ્પસનું કામ ચાલી રહ્યું છે, જીટીસીએમ પરમનન્ટ કેમ્પસ એમનું કામ ચાલી રહ્યું છે અને તેમાં એ ડબલ્યુએચઓના પ્રોજેક્ટમાં તેઓ એકાઉન્ટન્ટ તરીકે પીએનએસસી કંપનીમાં નોકરી પર લાગે છે. એ નોકરી પર લાગ્યા પછી ત્યાં માટી, ત્યાં મોરમ, ત્યાં સિમેન્ટ બધું આવી રહ્યું છે, કામ ચાલુ છે. બસો ને ઓગણીસ કરોડનો આ પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટની અંદર જ્યારે ધવલભાઈને ખ્યાલ પડી કે આની અંદર મારે ખોટા બિલો બનાવવા પડે, ખોટા બિલ બનાવવા પડી રહ્યા છે, તેમાં સાઈનો કરવી પડે છે, માલ જે આવતો નથી એ માલ મારે બુક ઉપર ચડાવવો પડે છે, કાગળ ઉપર ચડાવવો પડે છે, અને ત્યારે તે આ વિષયનો વિરોધ કરે છે.
જ્યારે પોતે આ વિષયનો વિરોધ કરે છે ત્યારે તેમને ત્યાંથી નોકરી ગુમાવવી પડે છે અને નોકરી ગુમાવ્યા પછી પણ જ્યારે તેમનો પગાર બાકી હોય ત્યારે પગારમાં પણ તેઓએ કલેક્ટર કચેરીથી લઈ અને પોતાના વકીલ થ્રુ નોટિસો મોકલવી પડી રહી છે. શું છે સમગ્ર મામલો અને કઈ રીતે જામનગરની અંદર જે સેન્ટ્રલ ગવર્મેન્ટથી ચાલતી સંસ્થાની અંદર કૌભાંડ થઈ રહ્યા છે, તેના આક્ષેપો થઈ રહ્યા છે, એ વિષય પર આજે વાત કરશું. હું તમને મળાવી રહ્યો છું ધવલભાઈ પરમારને. ધવલભાઈ, SANATAN SATYA સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર સંજયભાઈ, કેમ છે?
બસ બસ, તો એકદમ શાંતિ છે. ધવલભાઈ, મારે તમને એ પૂછવું હતું કે તમે કયા સાલમાં આ WHO ના પ્રોજેક્ટમાં જોબ પર લાગ્યા હતા?
હું બે હજાર ચોવીસના એન્ડમાં નવેમ્બરમાં પ્રોજેક્ટમાં લાગેલો હતો.
હમ
WHO project છે ટીસીએમ, તેમાં પીએનએસસી કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતો હતો.
હમ અચ્છા, પછી એ પ્રોજેક્ટ જે છે એ કઈ કંપની, તમે કઈ કંપનીના અંડરમાં હતા?
એ પ્રોજેક્ટ છે એ P N S C infrastructure private limited, new દિલ્હીની કંપની છે, જેમને સેન્ટ્રલથી કોન્ટ્રાક્ટ મળેલો છે.
ઓકે, બરોબર.
એ કોન્ટ્રાક્ટની જવાબદારી એ લોકો સંભાળે છે.
ઓકે, તો અહીંયા જે માટી અને મોરમ આવતી અને એના કઈ રીતે એ લોકો મોરમ લઈ આવતા, કઈ રીતે એની પાસે ખનીજની મંજૂરીઓ હતી, શું હતું, આખી વાત તમારાથી જ હું સમજાવવા માંગુ છું લોકોને.
અહીંથી પહેલાં જે માટી સપ્લાય કરતા એને વર્ક ઓર્ડર આપતા, તો વર્ક ઓર્ડરના આધારે એ લોકો પરમિશન લેતા.
ઓકે ઓકે ઓકે
પરમિશન લીધા પછી એ લોકો સપ્લાય શરૂ કરતા.
ઓકે
એ સમય દરમિયાન જે કંઈ હોય પ્રોસેસ કરતા, રોયલ્ટીની પ્રોસેસ હોય, રોયલ્ટી આપવી પડે, એ બધી પ્રોસેસ હોય.
હા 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 Rajhans enterprise, okay, એ જામનગર લોકલ છે.
એમાંની એક કંપની છે Rajhans enterprise, જામનગર લોકલ છે. હવે એ કંપનીને દસ હજારની પરમિશન માટેની અમે વર્ક ઓર્ડર આપેલો, દસ હજાર ટન, બરાબર છે.
દસ હજાર ટન.
એ સાથે એ કંપનીએ ત્રણ મહિનામાં અઠ્ઠાવન હજાર ટનનો માલ સપ્લાય કરેલો.
અચ્છા, દસ હજાર ટનની એમની પાસે ટોટલ મંજૂરી છે ખનીજ, ખાન ખનીજ દ્વારા એમની પાસે રોયલ્ટી છે અને એમણે માલ નાખ્યો પચાસ હજાર ટનથી ઉપર. ઓકે.
એનું તમને હું બિલ તમને દેખાડી શકું.
હા
ખાણ ખનીજમાંથી જે પરમિશન મળેલી છે, રાજહંસ એન્ટરપ્રાઇઝ છે, નિર્મલ સિંહ, કોને કોને પરમિશન મળેલી નથી એનો લેટર છે, કેટલી પરમિશન મળેલી છે એ પણ આમાં જાણ કરેલું.
હમ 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 ઓકે ઓકે
આ રાજહંસ એન્ટરપ્રાઇઝનું બિલ છે, જે એમાં આપણે જોયું કે દસ હજારની મંજૂરી મળેલી છે, એની સામે પચાસ હજાર ટન ઉપરનો માલ આપેલો છે વિધાઉટ રોયલ્ટી.
ઓકે હા ઓકે અચ્છા, અને અઠાવન લાખનું બિલ છે.
અઠાવન લાખનું બિલ છે, વિધાઉટ રોયલ્ટી છે.
ઓકે ઓકે
બીજું છે નિર્મલસિંહ જાડેજા.
ઓકે
આ ભાઈનું નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી ત્રણ મહિનાનું બિલ છે.
હા હમ
આ પહેલું બિલ, આ બીજું બિલ, આ ત્રીજું બિલ.
હમ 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 હમ
આમાં વધુ તપાસ કરતા જાણ કરવામાં આવી કે આ સુજરામ સુખલામની માટી ભાઈએ કાઢી અને આપી દીધી છે, એ પણ વિધાઉટ રોયલ્ટી.
હમ યુઝ કરી છે. ઓકે.
સુજરામ સુફલામની માટી તમે વેચી ના શકો, એકની તમને ખબર જ હશે, રૂલ્સ છે, બરાબર, ખેડૂત માટે.
હમ હા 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 ખેડૂતો માટે હોય છે. હમ
પછી આ એક અલ્ટ્રાટેક સિમેન્ટનું બિલ છે.
ઓકે
કંપનીમાં જે બિલ આવે, ઓરિજિનલ માલ આવે છે એનું બિલ છે, કે આમાં જોઈ શકો છો, અહીંયા કંપનીનું નામ મેન્શન છે, અહીંયા કયા ટ્રાન્સપોર્ટમાંથી આવે છે, ગાડી નંબર, એલઆર નંબર બધું આમાં સામેલ છે.
ઓકે ઓકે. હમ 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 ઓકે.
આ ઉપરાંત કંપનીમાં જ્યારે માલ આવે ત્યારે કંપનીની અંદર કાંટો છે, વજન કાંટો, જેની અંદર માલ આવ્યો, ગાડીનો વજન કેટલો છે, ખાલી થયો કેટલો થયો, કેટલો માલ આવ્યો એ છે.
હા. ઓકે. હા. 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 હમ
આમાં જો જોઈ લખો શકો છો કે જે કંપનીમાં બિલ આવ્યું એમાંથી એકસો ત્રીસ કિલો ઓછો આવેલો છે, એમાં મેન્શન પણ થતું હોય છે.
હમ ઓકે.
જ્યારે આ બિલ છે સુતરિયા ટ્રાન્સપોર્ટનું, આ ખાલી ખાલી બિલ જ છે, આમાં કંઈ ડિટેલ્સ નથી.
હમ ઓકે. ઓકે.
આનું તમે ડબલ્યુ આનો અલ્ટ્રાટેકનો ડેપો છે હાપા જીએમ મોટર્સની બાજુમાં, ત્યાં તમે ખુદ જઈને આ બિલનો વેરિફિકેશન કરી શકો છો.
હમ ઓકે, ત્યાંથી માલ આવ્યો જ નથી.
ત્યાંથી માલ જે જગ્યા છે લાખાવડ WHO site, ત્યાં આવેલો જ નથી.
ઓકે. હમ
આની કોઈ ડિટેલ તમને જોવા મળશે જ નહીં.
અચ્છા, આ તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયો.
On paper bill,
અઢાર લાખ રૂપિયાના બિલ છે આ બધા.
ઓન પેપર જ બિલ છે બધા. તમે જોઈ,
સત્તર લાખ, એક લાખ પંચોતેર હજાર, એક લાખ સત્તાવન હજાર.
આ હું આવ્યો ત્યારનું જ, અને પહેલાનું કેટલું હશે, મૂક્યા બાદનું કેટલું હશે, હજી કેટલું હાલતું હશે ભગવાન જાણે.
હા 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 હા. ઓ, બરોબર છે.
એ જ રીતના જેમ તમે સુતરિયાને જોયું એમ વિરેન ટ્રેડર્સનું પણ છે.
હમ ઓકે. અચ્છા, આવી ખોટું બિલ જ છે.
આ બી ખોટું બિલ છે.
આની અંદર જે પેલું હોવું જોઈએ બધું એ નથી.
હમ
ઓકે.
તમે જોઈ શકો છો, ડિસ્પેચ ડેટ નથી, ડિસ્પેચ નંબર નથી, ગાડી નંબર નથી.
ઓકે.
માલ આવેલો હોય તો મેં તમને પરચી દેખાડી, પરચી પણ હોય સાથે એટેચ,
કે
એ તમે વેરીફાઈ કરી શકો છો.
અચ્છા, તમે અરજી કરી એ બતાવો. હા, કલેક્ટરને ને.
હમ. સૌથી પહેલા મેં આ નોટિસ મોકલેલી છે એડવોકેટ થ્રુ કે ભાઈ મારા સાત દિવસની અંદર મને મારો પગાર, પીએફ ને બધી વસ્તુ ચૂકવણી કરો.
ઓકે ઓકે. હા. ઓકે.
એ ના થયું એટલે ત્યારબાદ આપણે કરી અરજી કલેક્ટર સાહેબને.
હા.
બરાબર છે. આ કલેક્ટર સાહેબને અરજી કરી આઠ સાતના ઇન્વર્ટ થયેલી છે, બરાબર.
હા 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 ઓકે ઓકે
એ અરજીનો જવાબ ચાર આઠે કલેક્ટરે આપેલો છે.
ઓકે.
જે આજના દિવસ સુધી હજી અરજી આ લોકેશન ઉપર પહોંચી નથી, બરાબર છે.
પહોંચી નથી. ઓકે.
પછી અમારી પોલીસ કમ્પ્લેન કરેલી હતી, એના રિપોર્ટ છે.
હા.
પોલીસ સાહેબને કે આરોપી સામે પગલાં લેવા ધમકી મળેલી હતી ત્યારે.
ઓકે. તમને જ્યારે આ લોકોએ ધમકી આપી. ઓકે
પ્લસ આજે છે સીજીએસટીમાં આપણે ફરિયાદ કરેલી હતી તેનું છે.
ઓકે. અચ્છા, સીજીએસટીમાં પણ ફરિયાદ કરેલી છે.
હા, એ ઉપરાંત સીપીડબ્લ્યુડીની ઓફિસ જે ડિપાર્ટમેન્ટની અંદર સાઇટ ચાલે છે એ ડિપાર્ટમેન્ટને પણ અરજી કરેલી.
ઓકે. હા હા.
ઓખા ડિવિઝન મોજાપમાં આવેલી છે, ત્યાં પણ અરજી કરેલી છે.
ઓકે. અચ્છા. ઓકે.
ત્યાં આપ જોઈ શકો છો, ત્યાં રિસીવિંગ થઈ ગયું છે અરજી છવ્વીસ આઠના રિસીવિંગ ડેટ સાથે છે.
હા. અચ્છા. ઓકે.
પ્લસ આ ટેન્ડર્સ જે ભરતા હોય છે, આ ટેન્ડર્સની ટેન્ડરની કોપી છે.
હા, કંપનીનું ટેન્ડર છે. ઓકે.
ત્યાં એમની પાસે એમના રજિસ્ટર છે, ત્યાં જે કોઈ ટ્રક આવતો હોય તો ટ્રક નંબર, કેટલા કિલો માલ આવ્યો એ, કયો ડ્રાઈવર લાવ્યો એ બધી ડિટેલ એમાં મેન્શન હોય છે.
હા.
કેટલા વાગે આવ્યો, કેટલા વાગે ટ્રક ગયો, ખાલી થયો, એ વજન થાય.
તો આમાં કંઈક તમે મને બતાવ્યા કે ખોટા બિલો બનેલા છે.
હા, એમાં અમુક જેમ કે સિમેન્ટના બિલ છે એ મારા ધ્યાનમાં આવતા મેં જાણ કરેલી હતી કે ખોટા બિલ છે.
હમ હમ
કે હું તમને એક ઉદાહરણ તરીકે સમજાવી શકું કે અમારે સિમેન્ટની રિક્વાયરમેન્ટ હતી કંપનીમાં, તો અલ્ટ્રાટેક સિમેન્ટમાં પીઓ બનાવીને મોકલતા કે અમારે આટલા ટન સિમેન્ટ ઓપીસી જોઈએ છે, આટલી પીપીસી જોઈએ છે, બેગમાં જોઈએ છે, બલ્કરમાં જોઈએ છે, જે કાંઈ ક્વોન્ટિટી હોય એનો વર્ક ઓર્ડર બનતો.
હમ હમ હમ
જ્યારે માલ આવે ત્યારે એનું ઇનવોઇસ આવતું. ઇનવોઇસ આવે એટલે માલ જ્યારે આવે ત્યારે એનું વજન થાય, ખાલી થાય ત્યારે પાછું એનું વજન થાય, એની આખી ચીઠી નીકળે, એની રિસીવિંગ થાય.
હમ ઓકે. હમ
એ બધી ડિટેલ્સ તમને હું અલ્ટ્રાટેક કંપનીનું બિલ આપું છું, આ જોઈ શકો છો આપ કે કંપનીનું નામ આવે, કઈ ટ્રાન્સપોર્ટ છે, કયા ગાડી નંબર છે, કોણ ડ્રાઈવર છે, બધી ડિટેલ્સ આવે.
ઓકે. હા હા. ઓકે. ઓકે. ઓકે.
આની પાછળ તમે જોઈ શકો છો કે પીએનએસસી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે કાંટો છે એ કાંટામાં કેટલા કિલોનો ટ્રક આવ્યો, કેટલો ખાલી થયો, કેટલો પાછો ગયો, બધી ડિટેલ્સ છે.
હા. બરોબર. અને બીજું બિલ, ખોટું બિલ?
હા, ખોટા બિલ છે એ બે કંપનીમાંથી આવે છે.
ઓકે.
પહેલી તો છે વિરેન ટ્રેડર્સ કંપની.
ઓકે.
હવે એમાં તમે આ જોઈ શકો છો, આ બિલ છે.
હા.
અહીંયા જેમ આ બધી ડિટેલ્સ છે ઓરિજિનલ ટ્રકની, ટ્રાન્સપોર્ટની, એમાં આ કાંઈ ડિટેલ્સ મંજૂર નથી.
હા. હા. ઓકે.
આવો માલ મેં આવેલા જોયેલો નથી.
ઓકે.
ઓકે, તો આ બિલ મતલબ કે તમે કહી રહ્યા છો કે બે બિલમાં અંતર છે અને આ બિલ ખોટું છે, બરોબર છે?
એવી જ રીતના એક સુતરિયા ટ્રાન્સપોર્ટ કરીને પણ કંપની છે, એમાં પણ તમે આ જ રીતના જે વિરેન ટ્રેડર્સમાં મેં તમને જાણ કરી એ જ રીતના બધું થાય છે.
ઓકે. હમ.
આ બંને અલ્ટ્રાટેક કંપનીના છે કે જેની પાસે ડીલરશીપ છે, જેનું બેઝ અલ્ટ્રાટેકનું છે હાપા જીએમ મોટર્સની બાજુમાં.
અચ્છા, આ બધા. ઓકે.
ત્યાં પણ તમે ખરાઈ કરી શકો છો કે આ માલ આ જગ્યાએ પહોંચ્યો નથી,
અચ્છા, તો ત્યાં તમે બી ત્યાં બી તપાસ કરેલો કે આ માલ અહીંથી નીકળે છે કે નહીં, હાપા જે ડેપો છે ત્યાં, એ લોકોએ શું કીધું?
ત્યાંથી માલ ક્યાંય ગયો જ નથી, એમને એમ બિલ બની ગયા છે.
એમને એમ બિલ બની ગયા છે. અચ્છા અચ્છા. આ સિવાય તમને ત્યાં શું જોયું, કઈ રીતનું ત્યાં આ કોન્ટ્રાક્ટ કોનો છે, આ રાજહંસ કોની કંપની છે એ તમને ખ્યાલ કઈ?
રાજહંસ દરબારની કંપની છે, જાડેજા બાપુ કરીને છે, એ ચલાવે છે.
ઓકે. ઓકે.
એ તો જનરલી મારી સાથે મહિલા નથી, એમના માણસો આવીને બધું કરતા હોય. જે અમારી કંપની તરફથી પીવી વશિષ્ઠ છે, જે સાઇટ ઇન્ચાર્જ થયો કે જે સાઇટનો બધો પાવર એમની પાસે છે, ઓથોરાઇઝ સિગ્નેટરી છે behalf of company, પીવી વશિષ્ઠ કરીને એ મેઇન છે, એ ઓથોરાઇઝ છે, એ કહે એટલે બધું થાય.
ઓકે. ઓકે. બરોબર. Vashishtha કરીને છે, પીવી વશિષ્ઠ. ઓકે. અચ્છા. હા હા હા. અચ્છા, પછી આજે આટલો બધો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, આટલું બધું જ જામનગરની અંદર આ કરોડો રૂપિયાનો આ બધું ચાવ થઈ રહ્યું છે, સિમેન્ટ ને બધું, તો તમે ક્યારેય કલેક્ટરને કે સરકારી આપણે ઓફિસર્સને જે તે લગતા ને જાણ કરવાની કોશિશ કરી કે તમે કરી કઈ?
સૌથી પહેલાં મેં જ્યારે આ બધું ખરાબ ખોટું કામ કરવા ના પાડી ત્યારે મને છોટી છૂટો કરી દેવામાં આવ્યો હતો નોકરી પરથી.
હમ. ઓકે.
એ ઉપરાંત દોઢ મહિના પછી મારો પગાર ના આવ્યો તો મેં વકીલ થ્રુ અરજી કરી.
ઓકે.
નોટિસ છે, આમાં તમે જોઈ શકો છો.
ઓકે. સમજાઈ ગયું. હા
પીએનએસસી કંપનીને નોટિસ કરેલી હતી.
હા હા
નોટિસના સમય મુદ્દા દરમિયાન કે એ પછી આજ દિવસ સુધી હજી કંપની તરફથી મને પગાર મળેલો નથી, નથી પીએફ મળેલું નથી, ઈપીએસ મળેલું.
હા હા હા. ઓકે. તો પછી આ જે જે ખોટા બિલો અને આ બધું બન્યું એના માટે તમે કોઈ અરજી કરી કે એવું કઈ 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 મસલતા?
હવે એ ઉપરાંત મેં કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી.
હમ. હમ.
આ કલેક્ટર સાહેબની અરજી છે, તમે જોઈ શકો છો,
હમ. હમ.
બરોબર. એ ઉપરાંત
અચ્છા, એમને કલેક્ટર સાહેબને અરજી કરેલી છે, તારીખ આઠ શું છે,
આઠ સાત
હા, આઠ સાત બે હજાર પચીસના રોજ એમણે કલેક્ટર સાહેબને ધવલભાઈ પોતાના નામ જોગ જ અરજી કરી છે, જેમાં લખ્યું છે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની લાખાબાવળ પાસે બનનાર બિલ્ડિંગના કન્સ્ટ્રક્શન કન્સ્ટ્રક્શન કામ અંગેની યોગ્ય તપાસ કરીને પીએનએસસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ કંપનીને બ્લેક લિસ્ટ કરવા અંગે આવું કલેક્ટર સાહેબને આ લોકોએ એક અરજી પણ કરી છે કે આના ઉપર તમે કાર્યવાહી કરો. જે તમને શું લાગે છે, એ લોકોએ પછી એમાં કઈ આગળ પગલાં લીધા કે તમને કઈ જવાબ આપ્યો?
પછી ચાર તારીખ આઠમા મહિના એ લોકોએ ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીમાં આમની સીપીડબ્લ્યુડીની ઓફિસ બેસે છે, ત્યાં લેટર ફોરવર્ડ કરવાનું કહ્યું હતું.
હમ. ઓકે ઓકે
હાલની કાલ સુધીની સ્થિતિ એ છે કે હું તમને લેટર આપું છું, એ લેટર હજી અહીંયા પહોંચ્યો નથી. આ લેટર છે કલેક્ટર કચેરીમાંથી.
અચ્છા, હજી ત્યાં સુધી પહોંચ્યો નથી.
હા, જે જગ્યાનું આ તમે એડ્રેસ જોવો છો
હા હા ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી જામનગર.
ત્યાં પહોંચ્યો નથી હજી,
ઓકે, મતલબ હજી કોઈ જાતની કાર્યવાહી આના ઉપર થઈ નથી.
બરાબર. પછી એક આ લેટર છે જે આપણે સીજીએસટી ડિપાર્ટમેન્ટમાં આપેલો છે.
ઓકે.
ત્યાં પણ આ રીતની જે ગેરકાનૂની કામ થતા હતા, જે ગેરકાનૂની બિલ બનતા હતા, જેની ચુકવણી થતી હતી, એ બધા બિલના ઉલ્લેખ આમાં મેં તમને આપેલા. એ
મિત્રો, ચોંકાવનારી, સમગ્ર ગુજરાતના લોકોએ આ વિડીયો જોવો જોઈએ. ચોંકાવનારી વાત એ છે કે આ એકાઉન્ટન્ટ જ્યારે ત્યાં નોકરી કરી રહ્યા છે, એમને જ્યારે ખ્યાલ પડે છે કે અહીંયા બે નંબરના ગોરખ ધંધા થઈ રહ્યા છે, ત્યારે એમનો વિરોધ કરે છે, એમાંથી જોબ ગુમાવે છે. ત્યારબાદ પણ એ સરકારી અધિકારીઓ કલેક્ટર સાહેબ લેવલના ઓફિસર્સને એ કાગળ લખે છે, એનું કોઈ જાતનું કામગીરી હજી કરી નથી. અચ્છા, તમે એવું વિચાર્યું કે જામનગરના સાંસદ તો હંમેશા કહેતા હોય કે કોર્પોરેશનની ચૂંટણી હોય કે ધારાસભ્યની ચૂંટણી હોય કે પોતાની ચૂંટણી હોય કે કાંઈ બી કામ હોય મારા જેવું તો મને કહેજો, તો તમે એવું એવું ક્યારેય પ્રયત્ન કર્યો કે એ લોકોને તમારી વાત પહોંચાડો?
એ બધા વોટ માંગવા હોય ત્યારે બહાર આવે, ત્યારે આપણે એની ઓફિસમાં જાય, મેડમ છે ને મેડમ બિઝી છે, કામમાં છે, તમે પછી આવજો, મેડમ આ કામ નહીં કરે, એવા બધા જવાબ મળેલા છે.
અચ્છા મિત્રો, તો જામનગરના સાંસદ પણ આ અત્યારે સમય નથી, કારણ કે એમના જ્યારે હું સોશિયલ મીડિયા એકાઉન્ટ જોઈ રહ્યો છું ત્યારે મને દેખાય છે કે તેઓ સતત ઉદ્ઘાટનોમાં વ્યસ્ત છે, કોઈના લગ્ન ગાળા લગ્ન પ્રસંગમાં જવામાં વ્યસ્ત છે, યા પછી મોદી સાહેબની પોસ્ટ શેર કરવામાં વ્યસ્ત છે. ત્યારે મારે જામનગરના સાંસદને પણ સવાલ કરવો છે કે જામનગરની અંદર ભ્રષ્ટાચારના આક્ષેપ થઈ રહ્યા છે. આ કોઈ ગુજરાત બહારની કે દિલ્હીની વાત અમે નથી કરી રહ્યા, જામનગર લાખા બાવળની વાત કરી રહ્યા છીએ કે જ્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ત્યાં સિમેન્ટ, જે અમારા પબ્લિકના જનતાના પૈસાનો જે સિમેન્ટ છે એને ચાવ કરી રહ્યા છે કોન્ટ્રાક્ટરો. એ કંપની જે કોન્ટ્રાક્ટ રાખી છે એમના ઉપર એક્શન નથી લેવામાં આવી રહી. ત્યારે તમારે આ લોકોને સાંભળવા જોઈએ, ત્યારે આ લોકોના આક્ષેપોને સાંભળવા જોઈએ અને આ લોકો જે રીતે વાત કરે છે, જો એ રીતે ગેરરીતિ આચરવામાં આવી રહી હોય તો તેના ઉપર ફટાફટ કાયદેસરના પગલાં લેવા જોઈએ અને અત્યારે ને અત્યારે કામ ત્યાં સ્ટોપ થઈ જવું જોઈએ. કઈ રીતે જામનગરની અંદર આટલો ભ્રષ્ટાચાર ચાલી શકે? એક વ્યક્તિ આજે વીસ વીસ દિવસથી, એક એક મહિનાથી આ વિષય ઉપર સરકારી બાબુઓને મળી રહ્યા છે. ખાણ ખનીજને શું તમે, ખાણ ખનીજના અધિકારીઓને શું કઈ વાત થઈ હતી તમારી?
એમને અરજી કરેલી હતી, તે એમ કહે છે કે અમે તપાસ કરીએ છીએ.
હા.
એમના નૈતિકભાઈને એ છે, એમની પાસે રાઈટ છે પૂરેપૂરો કે આ જે જગ્યા પણ હોય એ ખોટું થતું હોય તો એ રેટ નાખી શકે.
હમ હમ
એમને પણ જાણ કરેલી છે, હજી સુધી હજી રેટ કે કંઈ કરેલું નથી આગળ.
મિત્રો, આ ગુજરાતની અંદર, જામનગરની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે સેન્ટ્રલ ગવર્મેન્ટનું જે WHO નું કામ ચાલી રહ્યું છે, જે બસો ને ઓગણીસ કરોડ રૂપિયાની જે બિલ્ડિંગ બની રહી છે, બસો કરોડ રૂપિયા ઉપરની બિલ્ડિંગ, એક સ્ટ્રક્ચર બની રહ્યું છે જમીન વગર, ખાલી જે સ્ટ્રક્ચર છે એનો કોન્ટ્રાક્ટ, એનો કોન્ટ્રાક્ટની કોપી છે આપણી પાસે.
કોન્ટ્રાક્ટની કોપી ટેન્ડર ને બધું.
અચ્છા, આ ટેન્ડર છે જે બસો કરોડ ઉપરનું ટેન્ડર છે, આમાં કોનો કોનો ભાગ છે? ખરેખર અધિકારીઓ આની અંદર ફૂટેલા છે? મોટા નેતાઓ આમાં ફૂટેલા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે કે કે નેતાઓને ઉપરથી કહેવામાં આવ્યું છે કે આ આડા કાન કરીને કાંઈ વાત સાંભળવી નહીં કોઈની, કે પછી ખિસ્સા ભરી રહ્યા છો? જામનગરની જનતાને જવાબ આપો, એક પત્રકાર પરિષદ કરો અને આના માટે જામનગરના સાંસદે પત્રકાર પરિષદ કરવી જોઈએ. જે દિનેશ, જે ભાઈ આપણા ધવલભાઈના જે આક્ષેપો છે, એ ધવલભાઈ જે કાગળિયા આપી રહ્યા છે એ કાગળિયાને વાંચવા જોઈએ, એના ઉપર લેસન કરવું જોઈએ અને જો ભ્રષ્ટાચાર થતો હોય તો જનતાને જવાબ દેવો જોઈએ કે અમે ઉદ્ઘાટનોમાં વ્યસ્ત હતા અને પાછળથી આ ભ્રષ્ટાચાર થતો હતો એ અમે અમારી ભૂલ છે. જો ભ્રષ્ટાચાર થતો હોય ને તમને ખ્યાલ ના હોય તો તમારી ભૂલ તો છે જ. કઈ રીતે ભ્રષ્ટાચાર થાય છે જામનગરની અંદર આવી રીતે? ધવલભાઈ, બીજી કોઈ તમારે માહિતી આપવી હોય એ વિષય ઉપર?
હા, એક અરજી કરેલી છે કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર સીપીડબ્લ્યુડી આપણે કહેવાય, જેની દેખરેખ હેઠળ આ કામ ચાલી રહ્યું છે, એમને પણ અરજી કરેલી છે.
હમ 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 હમ
અરજીની કોપી છે છેલ્લી.
અચ્છા, મતલબ કે તમે હવે આ વિડીયોને સમજી ગયા હશો મિત્રો, આખી વસ્તુ તમે કે ભાઈ અહીંયા આવી રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને નેતાઓ સતત ઉદ્ઘાટનોમાં અને ફોટોગ્રાફીમાં અને અલગ અલગ મેળાવડાઓમાં અને દેખાવમાં પડ્યા છે, બ્રાન્ડિંગમાં પડ્યા છે અને પાછળથી આ તો એક બિલ્ડિંગનું, આ તો આ એકાઉન્ટન્ટ જે વ્યક્તિ, ઈમાનદાર નૈતિક વ્યક્તિ, ભારત દેશનો ઈમાનદાર નાગરિક મારી સામે બેઠો છે, હું એમ કહી શકું કે જેમણે એ ભ્રષ્ટાચારમાં સાથ ના આપ્યો અને ભ્રષ્ટાચારમાં સાથ ના આપ્યા પછી એ માણસ પોતાના જીવના જોખમે કલેક્ટરને કહે છે, એ પોતાના જીવના જોખમે ખાણ ખનીજને કહે છે, એ પોતાના જીવના જોખમે એ ટોટલ અધિકારીઓને કહે છે કે જે અધિકારીઓની અંદર આવતું હતું, તેમ છતાં હજી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. તો આ ખૂબ જ ગંભીર વાત છે અને આના ઉપર તમામે તમામ જામનગરની અંદર કોંગ્રેસ પાર્ટી હોય, જામનગરની અંદર આપ પાર્ટી હોય, જામનગરની અંદર ભારતીય જનતા પાર્ટી હોય, બધાએ SANATAN SATYA સમાચાર અથવા તો ધવલભાઈ પાસેથી આ ડોક્યુમેન્ટ મંગાવી લેવા. હું પણ આ ડોક્યુમેન્ટ મારી પાસે રાખું છું અને જે ધવલભાઈના આક્ષેપો છે એ આક્ષેપો આક્ષેપો ઉપર બધાએ ધ્યાન દોરીને જે કરોડો રૂપિયાનું કૌભાંડ જે થઈ રહ્યું છે, જે કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે, એના ઉપર એક્શન લેવામાં અને કામને ફટાફટ સ્ટોપ કરી દેવા માટે બધાએ આગળ આવવું જોઈએ. ધવલભાઈ, તમે ઈમાનદારીથી, નૈતિકતાથી કામ કરી રહ્યા છો અને તમારા જેવા લોકો છે એટલે તો દેશ ચાલી રહ્યો છે અને દેશની અંદર ક્યાંક તંત્ર નૈતિકતાથી કામ કરે એના માટે ફરજ પડી રહી છે. હજી સો ટકા બેઈમાન નથી થયા લોકો, એ સાબિત થઈ રહ્યું છે. આ વિષય તમે જ્યારે ઉજાગર કર્યો ત્યારે તમને કોઈ ધમકીઓ આવી હોય કે કોઈ લોકોએ તમને હેરાન પરેશાન કરવાની કોશિશ કરી હોય?
કંપની તરફથી, કંપનીના એમ્પ્લોય થ્રુ મને જાણવામાં મળ્યું હતું કે ભાઈ, આ બધું બંધ કરી દે, નકર તારા હાડકા પાટકા ભાંગી માર નાખશે, અમારા માટે કોઈ મોટી વાત નથી. એ બાબતે અમે પોલીસ કેસ પણ ફરિયાદ લખાવેલી છે કે મને આવી ધમકી મળી છે, એની જાણ કરેલી છે.
ઓકે ઓકે ઓકે
પોલીસે મારું નિવેદન લીધેલું હતું. એ પછી જેની વિરુદ્ધ ફરિયાદ કરી છે એનું નિવેદન આજ સુધી હજી લેવામાં આવેલું નથી પોલીસ દ્વારા. એને ઓછામાં ઓછો મહિનાથી દોઢ મહિનો જેવો સમય થઈ ગયો છે.
જામનગરના સાંસદ સભ્યને કહેવા માંગુ છું તો હવે હદ થાય છે જામનગરની. હવે જે ગુંડા રાજ જે જામનગરની અંદર ચાલી રહ્યું છે એની ચરમસીમા પર પહોંચી ગયું છે. લોકોને ધમકી આપી રહ્યા છે, ઈમાનદારીથી લોકો લડી રહ્યા છે, એ તમારા પ્રશાસનના લોકો એમને ધમકી આપી રહ્યા છે. તમારું જ પ્રશાસન થયું ને WHO નું કામ ચાલુ રહ્યું છે, એનો કોન્ટ્રાક્ટર છે, એમના માણસો એમને ધમકી આપી રહ્યા છે. એ પોલીસ પાસે જાય છે, અરજી લખે છે, પોલીસ વાળા પેલા લોકોનું કાંઈ ઉખાડી નથી લીધું હજી. તો જામનગરમાં જે નવા એસપી સાહેબ આવ્યા છે એમના ઉપર હવે લોકોની ખૂબ આશા અને અપેક્ષા બંધાયેલી છે. આ તમામ વિષયો એમને પણ ટચ થાય એવા છે. તો હું તમામે તમામ રાજનીતિક આગેવાનો, સામાજિક આગેવાનો, સામાજિક સંસ્થાઓ, દરેકે દરેક પાર્ટીઓ, તમામને SANATAN SATYA સમાચારના માધ્યમથી કહેવા માંગુ છું કે જામનગરની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે કરોડો રૂપિયાનો, એને ફટાફટ રોકવામાં આવે અને સાંસદ આના પર ધ્યાન આપે અને આ કાર્ય થાય એવી હું આશા રાખી રહ્યો છું. દોસ્તો, SANATAN SATYA સમાચારમાં છેલ્લે સુધી આપ વિડીયોમાં જોડાયેલા રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયોની અંદર સચ્ચાઈ લાગતી હોય તો શેર કરવા હું આપ બધાને વિનંતી કરું છું. જય હિન્દ, જય સનાતન.